ઘણા વખતથી અમે જે કે રોડનું કામ કરીએ છીએ, રોડ ડસ્ટ ફ્રી રહે એના માટે વોલ ટુ વોલ રોડ બનાવવા એવો કન્સેપ્ટ છે. લગભગ 2-3 વર્ષથી વોલ ટુ વોલ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાથે વરસાદી ગટર પણ અમે નાખીએ છીએ, જેના કારણે રોડને ડેમેજ ના થાય. આ બધી કામગીરી કરતાં ઓલવેઝ અમારી સામે એક ચેલેન્જ આવી રહી હતી કે આ વરસાદનું જે પાણી છે એ સીધે ને સીધું જતું રહેશે નદીમાં કે કાંસમાં કે કોઈ એવા નેચરલ સોર્સમાં, તો જે જમીનમાં પાણી ઉતરવું જોઈએ એ ઉતરતું નથી અને દિવસે દિવસે ઘણી બધી સમસ્યા ઊભી થાય છે. પાણીના સ્તર છે તે નીચા જતા રહે છે. આના માટે બહુ બધી વાર અમારી પાસે રજૂઆત આવી ચૂકી છે. તો એની પર બહુ ગહન વિચાર કરતાં અમને એવું લાગ્યું કે આનો એક ઉકેલ એવી રીતે થઈ શકે છે કે વરસાદી ગટર છે એની આસપાસ, એટલે કે જ્યાં વરસાદી ગટરના ઢાંકણા, જ્યાંથી વરસાદનું પાણી ત્યાં અંદર જાય એ પહેલાં બંને તરફ જમણી અને ડાબી સાઈડ અમે જો હોલો પેવર બ્લોક બેસાડી દઈએ તો એટલું પાણી પહેલાં અંદર ઉતરી જાય અને ત્યાર પછી એ છલકાયા બાદ જ વરસાદનું પાણી ચેનલમાં કે અમારી વરસાદી ગટરમાં જાય. સિમિલરલી ફૂટપાથની ઉપર પણ અમે જો આવું કરીએ તો આ પાણી પણ સીધે સીધું જમીનમાં ઉતરી શકે છે. એટલે ઘણા વખત પછી આ સમસ્યાનું કોઈક ઉકેલ તરફની દિશામાં જઈ રહ્યા છે. આ કામગીરી અમે અત્યારે ઓલરેડી ચાલુ કરાવી દીધી છે અને હોલો પેવર બ્લોક હોવાના કારણે એની અંદર સરસ ગ્રાસ પણ ઉગી શકે છે. તો જે જગ્યાએ આવું ગ્રાસ ઉગે તો થોડો ગ્રીન પેચ પણ દેખાય, જોવામાં પણ સારું રહે અને જે ગંદકી ન થાય એવો કન્સેપ્ટ છે એને પણ આ જાળવી રાખે છે, એ પણ ડેવિએટ થતો નથી. માટે વડોદરા શહેરમાં એક આવો પ્રયોગ અમે કરવા જઈ રહ્યા છે. અત્યારે એક અમારા ગૌરવ પથનું કામ ચાલે છે, રિલાયન્સ સર્કલ માંજલપુરથી જુપિટર ચોકડી પાસેનું, અને એ કામમાં અત્યારે ઓલરેડી ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. ભવિષ્યમાં જે જે રોડના કામો કરવા જઈ રહ્યા છે અથવા તો જે ચાલુ કામો છે એનું અમે કોઈપણ સમયની રાહ જોયા વગર સીધે સીધું અમલીકરણ કરવા જઈ રહ્યા છે. આનાથી પેવર બ્લોકની કોઈ ક્વોલિટીમાં અથવા તો એના કોઈ સ્પેસિફિકેશનમાં કોમ્પ્રોમાઇઝ કરવાનો થતો નથી.
આ પેવર બ્લોક હોલો હોવાના કારણે થોડી બેસી જાય એવી કોઈ ભય પણ રહેતો નથી, કારણ કે એમાં ગ્રાસ ઉગીએ છે અને એ ઇટસેલ્ફ એને રિટેન કરી શકે છે, એટલે એ પણ પ્રશ્ન આવશે નહીં એવું અમારું માનવું છે. તેમ છતાં ભવિષ્યમાં કોઈ આ બાબતે કરેક્ટિવ મેજર લેવાના હશે તો અમે એ લઈ અને આનું અમલીકરણ કરીશું.
Okay, thank you.